ખેરાલુ વિધાનસભા વિસ્તારના ગામોમાં લોકો સુધી પહોંચે તેવો જરૂરી એક મેસેજ છે. ખેરાલુ પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરીએ લોકોને મતદાર યાદી સુધારણામાં સક્રિય થવા જણાવ્યું. કેન્દ્ર સરકાર દ્વારા મતદાર યાદી સુધારણા અંગે તંત્ર દ્વારા શિક્ષકોને, બીએલઓને ઘર ઘર સુધી મતદાર યાદીના ફોર્મ મોકલી આપવામાં આવી રહ્યા છે. ચોથી ડિસેમ્બર સુધીના આ ટૂંકા ગાળાનો સમય હોય તો તાત્કાલિક ફોર્મ ભરીને જરૂરી કાગળો સાથે આ ફોર્મ બીએલઓ પાસે જમા કરવાની અરજદારની નૈતિક ફરજ છે. સરકાર દ્વારા સંગત મતદાર યાદી સુધારણા માટે જે કાર્યવાહી થઈ રહી છે, જેમાં લોકો મદદરૂપ થવા સ્થાનિક મોહલ્લાના આગેવાનો સહિત સામાજિક સંસ્થાઓના આગેવાનો, નગરસેવકો અને જાગૃત યુવા કાર્યકરો જાગૃત બનીને ફોર્મ મેળવી જરૂરી કાગળો સાથે સમયસર પરત કરવા મદદરૂપ થાય તે જરૂરી છે. ગામે ગામમાં હાલ સંગત મતદાર યાદી સુધારણાની કામગીરી ચાલી રહી છે, ત્યારે તમામ પક્ષોના હોદ્દેદારો અને કાર્યકરોને મીડિયાના માધ્યમથી પણ વિનંતી કરવામાં આવી રહી છે. તારીખ ચાર બાર બે હજાર પચીસ સુધી જ આ કાર્યવાહી ચાલશે તેવી તંત્ર દ્વારા તમામને જાણ કરાઈ રહી છે. નગરપાલિકાના હોદ્દેદારો અને તંત્ર દ્વારા સંગત કાર્યવાહી કરવામાં આવે છે તે જરૂરી છે. વધુ સમાચારની અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
શું કહેશો મતદાર યાદી વિશે?
અ, સઘન મતદાર યાદી સુધારણા અ, કાર્યક્રમ ચાલી રહ્યો છે. તારીખ પંદર સોળ અને બાવીસ ત્રેવીસ શનિ રવિએ બીએલઓ શ્રી પોતાની શાળા જે બીએલઓની છે એમાં સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી બેસવાના છે. ખાસ કરીને વીસ ખેરાલુ મ- મતદાન અ, વિસ્તાર અને એમાં નગરપાલિકા વિસ્તારમાં અ, દરેક નાગરિકો એમને અપીલ છે કે પોતાના બીએલઓ શ્રી સાથે સંકલન કરી બીએલઓ શ્રી પાસેથી જે ફોર્મ છે એ જરૂરિયાત મુજબના ડોક્યુમેન્ટ અને જે ડોક્યુમેન્ટની જરૂર નથી તો જરૂરી માહિતી સાથે એમને સહકાર આપી અને ઝડપથી આ સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ છે એને સફળ બનાવીએ એવી દરેકને અપીલ છે.